દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની અંદર જે એક પ્રતાપપુરા કરીને ગામડું આવ્યું છે ત્યાં આગળ, તો એ પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક દ્વારા અમારામાં વારંવાર માહિતી અમારા જોડે આવતી હતી અને વારંવાર માહિતી આવવા છતાં અમે ત્યાં આગળ પહોંચ્યા. પહોંચી તારીખ દસ દસમો મહિનો બે હજાર પચીસના રોજ ત્યાં આગળ આશ્રમ શાળા પર જઈને અમે જોયું ત્યારે છોકરાઓ પેપર છોકરાઓનું ચાલુ હતું. તો અમે છોકરાઓના વિડીયા લીધા અને બેનને પૂછપરછ કર્યું કે બેન કેટલા છોકરાઓની રજિસ્ટર છે? તો બેને કીધું કે દોઢસો છોકરાઓની. તો અમે બેનને એવું કીધું કે તમે હાજરી પત્રક બતાવો, તો બેને હાજરી પત્રક નહીં બતાવ્યું. ઓનલાઈન હાજરી ચડાવેલી બતાવો તો બી નહીં બતાવ્યું.
જ્યારે
પચાસથી પંચાવનથી સાઠ છોકરાઓ હતા, એનાથી વધારે છોકરાઓ નથી. નહીં તે દિવસના અમારા જોડે વિડીયો ફૂટેજ પણ છે સાહેબ. તો અમે તે દિવસ ત્યાંથી વિડીયોને એ લઈને આવતા રહ્યા. છોકરાઓની પરીક્ષા ચાલતી હતી એટલે અમે વિડીયોને લઈને આવતા રહ્યા સાહેબ.
હમ
અને બેન કને અમે હાજરી પત્રક માંગ્યું, હાજરી પત્રક નહીં આપ્યું. ઓનલાઈન પૂરેલી બતાવો તો ઓનલાઈન પૂરેલી પણ નહીં બતાવી.
હમ
અને બેનને વારંવાર પૂછવા છતાં બેને કોઈ જવાબ આપ્યો નહીં. તો અમે ત્યાંથી આવતા રહ્યા અને અમે ત્યાંથી આવતા રહ્યા તો પછી વિડીયોમાં અમારે છોકરા ગણવાના બાકી રહી ગયા હતા, એટલે ફરી અગિયાર તારીખે પાછા અમે જે છોકરા ગણતરી કરવાના બાકી રહી ગયા હતા એના માટે જે છોકરાઓ ગણતરી કરવા માટે ગયા હતા અમે ત્યાં આગળ અગિયાર તારીખે ત્યાં આગળ ગયા છોકરાની મુલાકાત લેવા.
હમ
તો છોકરા ગણવા માટે ગયા અમે, તો અમને ત્યાં છેતરપિંડી કરીને બેસાડવામાં આવ્યા.
હમ
છેતરપિંડી કરીને બેસાડવામાં આવ્યા પછી આ આશ્રમનો માલિક આવ્યો સરદારભાઈ ડેગાવાડાથી, ટ્રસ્ટી અને એની એની ટીમ દ્વારા આવ્યો સાહેબ.
ટ્રસ્ટી હમ
અને અમુક એના મિની ભગતના પત્રકારો પણ એની સાથે આવ્યા અને એના સમર્થનના, અને જે આ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યું છે તે આગળ એની એ કરવા માટે અમે ગયા હતા.
હમ હમ
તો ત્યાં આગળ એ સરદારભાઈ આવે એમની ટીમ સાથે, એટલે અમને ધાડ ધમકી કરીને અને ધાડ ધમકી કરીને અમને ઘરમાં ઘાલ્યા.
હમ
છોકરાઓને એ લોકોએ હેરાનગતિ કરીને છોકરાઓને એ ઉશ્કેર્યા, એટલે છોકરાઓ થોડા ગભરાઈ ગયા.
ઉશ્કેર્યા રડ્યા.
છોકરાઓ ગભરાઈ ગયા એટલે અમને ધક્કા બુક્કી કરીને અંદર અંદર રૂમની અંદર નાખ્યા અને ધમકી આપીને રૂમની અંદર નાખીને અમારો વિડીયો બનાવ્યો. વિડીયો બનાવીને અત્યારે એ લોકોએ આપણે દિવ્ય ભાસ્કરમાં પણ સમાચાર જે આપ્યા છે એ બિલકુલ ખોટા છે. અને અમારા પર આ જે એની પોલ ખુલી જશે અને જે એ ભ્રષ્ટાચાર કરી રહ્યો છે ને આવી આવી સરદારભાઈની ચારથી પાંચ આશ્રમો ચાલે છે સરકારી, એની અંદરમાં ચારથી પાંચ આશ્રમની અંદરમાં આ બોગસ ચલાવી રહ્યા છે. અને જ્યારે આ લોકો આ બોગસ ચલાવે છે, જ્યારે અમારા જેવા પત્રકારોને જાગૃત નાગરિક દ્વારા એક માહિતી આપવામાં આવે છે અને અમે જે ઘટના પર જઈએ અને જે આગળ ત્યાં જો અમે જોવામાં આવે છે અને જાગૃત નાગરિક દ્વારા માહિતી મળે છે કે આ જગ્યા પર બોગસ ચાલે છે, તો અમે તે આગળ જે બોગસ ચાલે છે એ સરકાર તરફ અમે સરકાર સુધી અમે પહોંચાડવા માટે સમાચાર બનાવવા માટે ઘટના સ્થળ પર જઈએ તો આ લોકો બહુ માથાભારી છે અને સરકાર અને રાજકારણ સાથે બી સંકળાયેલા છે, રાજકારણ સાથે સંકળાયેલા છે અને પ્રમુખ જાતે છે, એની ચારથી પાંચ આશ્રમો ચાલે છે. અને આવી જ રીતના આ જગ્યાઓ પર જે અમારા પર ધાર ધમકીને અમારા પર હુમલો કરવામાં આવ્યો છે અને એવી રીતના જે બૈરાઓ છોકરાઓ અમને ખોટી રીતના બહેનોને અમને અમારા પર જે છેડતીનો ગુનો એ તે દાખલ કરાવડાવે છે, અમને એવું કહે છે નહીં, પણ આ લોકો આમનો જ ભ્રષ્ટાચાર ખુલી જશે એમ કરીને અમારા પર ખોટા આરોપ લગાવવામાં આવે છે. અને આજે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા આશ્રમની અંદરમાં જે બન્યું છે એવું આજે અમારા જોડે બન્યું, કાલે કોઈ બીજા પત્રકારો જોડે બનશે. એટલે એની જે યોગ્ય તપાસ ઉપરથી ખરેખર અમારા જોડે જે ખોટું થયું છે એની તપાસ થવા જોઈએ. અને આ લોકોને જે કાયદેસર જે મોદી સાહેબના રૂલ્સની અંદરમાં જે સરકારના નિયમ મુજબ જે કાયદાની જોગવાઈઓ છે એના પર લાગુ પડવા જોઈએ. અને જ્યારે આ તપાસને આ જે કાયદો અમારા પર જે ખોટું કૃત્ય થયું છે એ નહીં એની તપાસ કરવામાં નહીં આવે અને જે આ સરદારભાઈ પર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે. સરદારભાઈ જે ટ્રસ્ટી ખરા ને, જે માલિક એના, અમારા મોબાઈલ છીનવી લીધા, છીનવ્યા પછી અમારા પર હુમલો કર્યો છે અને ફોન છીનવ્યા પછી અમારા પર હુમલો કર્યો, પછી અમને ધક્કાબુક્કી કરીને અંદર રૂમમાં નાખ્યા, છોકરાઓની વચ્ચે નાખ્યા અને છોકરાઓની વચ્ચે નાખ્યા પછી અમારો વિડીયો ઉતાર્યો અમને ધમકી મારકૂટ કરીને.
હમ
એટલે અમે તો એક લાચાર હતા, અમને રૂમમાં પૂરી દેવામાં આવ્યા હતા.
એટલે આ એક પ્રકારનો ખોટો માહોલ બનાવવામાં આવ્યો છે.
ખોટો માહોલ બનાવવામાં આવ્યો છે. માહોલ બનાવવામાં જે આવ્યો છે એનું કારણ એક જ છે કે ખરેખર આ બોગસ આશ્રમ ચાલતી હતી અને આ જે પત્રકારો દ્વારા ખોટી હાજરી પૂરવામાં આવતી હતી.
હા, એટલે ખોટી હાજરી પૂરવામાં,
અને અમે જ્યારે એમને કીધું સરકારી જે ખોટી, એ તો ગ્રાન્ટ લેવામાં આવે જ છે, સરકારની ખોટી ખોટી ગ્રાન્ટ લેવામાં આવે છે, એના પત્રકારો હમણાં સમાચાર પડશે એટલે ઉપરથી તપાસ થશે.
સરકારની ખોટી ગ્રાન્ટ પણ લેવામાં આવે છે. હા, હમ
એટલે અમને ધમ ધમકાવી ધડી મારકૂટ કરીને ધમકાવીને અને અમને ભગાવવાનો પ્રયત્ન કર્યો સાહેબ. અને અમને તે બેસાડી દીધા, અમારા ફોન લઈ લેવામાં આવ્યા, પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી નહીં સાહેબ. પોલીસ ત્યાં આવી નહીં. પછી એવું બન્યું કે થોડી વાર અમને તે બેસાડી મૂકવામાં આવ્યા, તમને આમ કરાવી દઉં, તમને છેતરપિંડીનો ગુનો દાખલ કરાવી દઉં, તમને બૈરી માથે પડાવી દઉં, આમ તેમ કરીને અમને ઘણીવાર ધાર ધમકી કરી. થોડી વાર અમને બેસાડ્યા, પણ પોલીસ ત્યાં આગળ આવી નહીં, અમારા ફોન પડાવી લેવામાં આવ્યા હતા. તો એમને કોકને ફોન કર્યો સરદારભાઈએ, સરદારભાઈએ ફોન કર્યો તો એમને કંઈક કીધું એટલે આ લોકોને મોકલી દો એવું કીધું. એટલે અમારા અમે જવા માટે અમને મોકલ્યા એટલે અમે જવા માટે તૈયાર થયા, પણ અમારા ફોન એમની કને હતા. તો પછી કોઈક સાહેબને પાછા ફોન કર્યો એમણે સરદારભાઈ કે અમને ફોન આપી દઉં, તો પેલા ઉપરથી કોકે સાહેબે કીધું કે હા આપી દો. તો પછી અમને ફોન આપવામાં આવ્યા અને જે ફોન આપવામાં આવ્યા ત્યારે અમે કીધું હતું કે તમે અમને ફોન આપો છો એનો તમે વિડીયો ઉતારો સાહેબ. તો એ લોકો વિડીયો નહીં ઉતાર્યો તો બી પાછી ધમકી અમને કરી. એટલે સાહેબ અમે ધમકીના કારણે સાહેબ અમે કડકડે આવતા રહ્યા ત્યાંથી. આવ્યા પછી આ જે લોકોએ પેપરમાં છાપ્યું છે, ફરિયાદ આલી છે, તદ્દન ખોટી છે સાહેબ. અમારી એક જ માંગ છે કે આવા સરકાર જે રાજકારણ સાથે સંકળાયેલા માણસો છે, જે પ્રમુખ પોતે છે અને જે આવી રીતના ટ્રસ્ટીની આશ્રમો ચારથી પાંચ ચલાવે છે, તો આ આશ્રમમાં એટલું બોગસ આ લોકો ચલાવે તો ચારથી પાંચ આશ્રમમાં આવું બોગસ ચાલતું હોય અને આની પ્રોપર્ટી સુધી તપાસ થવા જોઈએ અને ઠેક ગાંધીનગરથી એની આશ્રમો તમામ સુધી એની તપાસ થવા જોઈએ.
યાર, મારા મારા મિત્ર છે યાર, મારી મારી ફરજમાં મિત્ર ઊભા રહેલા. હું તમારું I card મોકલી દઉં હો, તમારા પુરાવા.
અને આની સરકાર દ્વારા જે સરકારની સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી આની તપાસ થવા જોઈએ અને ખરેખર આના પર જે કાયદેસરના પગલાં જે સરકાર દ્વારા જે કલમો લાગુ પડે છે આવા લોકોને જે આવી બોગસ આશ્રમો ચલાવે છે એના પર જે સરકાર દ્વારા જે કાયદા લાગુ પડવામાં આવે છે થવા જોઈએ અને ખરેખર એને એરેસ્ટ પણ કરવા જોઈએ અને આની આશ્રમો પણ સીલ લાગવા જોઈએ અને એના આવી રીતના ચારથી પાંચ આશ્રમમાં બોગસ કરી કરીને એના ઘરની પ્રોપર્ટી પણ તપાસ કરવા ખરેખર જોઈએ.
સીએમ સુધી, સીએમ મુખ્યમંત્રી સુધી તપાસ અને આવી બોગસ આશ્રમ બંધ થઈ ગયો.
કેમ કે આજે પત્રકાર કોઈ નાનો માણસ, કોઈ ગરીબ માણસનો કોળીઓ મોઢામાંથી છીનવી લેતો કોઈ માણસ તો કોઈ એને પગાર નથી આપતો, બહારના માણસો માટે જે દોડધામ કરતો હોય ને જો એના પર ખોટી રીતના આવા કેસ આરોપ લગાડીને અંદર મૂકવામાં આવે છે એ તદ્દન ખોટું છે. અને જ્યારે અમારી પત્રકારોની માંગ એક જ છે કે આના પર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ અને તમામ તપાસ થવા જોઈએ. નહીં થાય તો અમે કાલે રોડ પર પણ ઉતરીશું, આંદોલન પણ કરીશું અને અમે રોડ પર ધરણા પર પણ બેસી જઈશું આખા ગુજરાતના પત્રકાર.
તમને જ્યારે
જસુભાઈ ગણાવા. હું મનોમંથન પ્રેસ મીડિયામાં કામ કરું છું, પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં બી કામ કરું છું, પોતાની છે. ગઈકાલે ઘટના એવી બની કે અમે પ્રતાપપુરા આશ્રમ શાળા ચાલે છે ત્યારે બળવંતભાઈ પત્રકાર નો ફોન આવ્યો કે જસુભાઈ, પ્રતાપપુરામાં જે આશ્રમ શાળા ચાલે છે તે અનલીગલી ચાલે છે, એમાં બાળકો ઓછા છે અને રજિસ્ટર વધારે બોલે છે એવું મને જણાવવામાં આવ્યું. ત્યારે મેં બળવંતભાઈને એવું પૂછ્યું કે ખરેખર બાળકો તમે ત્યાં ગણ્યા છે, પૂરેપૂરા બાળકો છે કે ઓછા છે એ તમે ગણતરી કરી હતી કે?
હમ
તો બળવંતભાઈએ કીધું કે ગણતરી નહીં કરી અને બધા બાળકો આમ તેમ હતા એટલે ગણતરી નથી થઈ.
હમ
તો મેં કીધું ખરેખર ગણતરી કરીને પછી આપણે સમાચાર ચલાવાય કાં તો ઉપલા અધિકારીને રજૂ કરાય.
હમ હમ
ત્યારે બળવંતભાઈને અમે બંને મળ્યા અને બળવંતભાઈને અમે આશ્રમ શાળા પર ગયા. આશ્રમ શાળા પર જ ગયા પછી અમે ત્યાં જઈને રજૂઆત કરી. અગિયાર વાગ્યાના ટાઈમમાં અમે ગયા હતા પરીક્ષા પછી.
હમ
ત્યારે ત્યાંના પ્રિન્સિપાલને મળવાની કોશિશ કરી ત્યારે પ્રિન્સિપાલ બેન આવ્યા, તમે અહીંયા અંદર કેમ આવ્યા છો એવું કરીને અમારા કમ્પાઉન્ડમાં કેમ આવ્યા છો? તો અમે કીધું અમે મીડિયામાંથી આવ્યા છીએ અને આવો આવો ઇન્ફોર્મેશન મેસેજ છે તો અમે આવ્યા છીએ. ત્યારે બેને તાત્કાલિક એમના ટ્રસ્ટીને ફોન કર્યો. ટ્રસ્ટી સાહેબે આવવાની વાત કરી ત્યારે અમને એમને જણાવ્યું કે અમે આવીએ છીએ, ટ્રસ્ટી આવે છે તો તમે બેસો. તો અમને ખુરશી આપવામાં આવી તો અમે ત્યાં બેઠા હતા.
હમ હમ
ત્યારે ટ્રસ્ટી એમના આવ્યા પછી ચાર પાંચ વ્યક્તિઓ લઈને આવ્યા હતા, જેમને અમારા પાસે આવીને આમ તેમ ગાળાગાળી બહુ, સરદારભાઈ નામ છે. હવે એ લોકો આવ્યા એટલે આવ્યા પછી અમને ગાળાગાળી કરી. તદુપરાંત તમે ગલત જગ્યાએ આવી ગયા છો, તમે હું સરદારસિંહની સ્કૂલ છે તને ખબર નથી એવું કરીને મને બી બોલ્યા.
હમ
અમને મારા જોડેવાળા પત્રકાર ભાઈને બી બોલ્યા. તદુપરાંત અમે બેઠા હતા, અમે કીધું કે સરદારભાઈ શાંતિ રાખો, વાત ચર્ચા કરો. તો એ ઉશ્કેરાઈને વધારે તમને મારીશ ને આમ તેમ કરીશ ને તમને છેડતીનો કેસ લગાવીને આવી તેવી વાતો કરી હતી.
તમારી ફે હમ હમ
ત્યારે ગુસ્સાના માર્યા બોલતા હતા તો અમે ચૂપ રહ્યા હતા, અમે તો કોઈ કંઈ બોલ્યા નથી.
હમ
ત્યારે પછી એ લોકો એક શિક્ષકને અંદર ગયા. અંદર ગયા પછી બાળકોને તમે રડો એવું કહેવાથી બાળકો અંદર રોયા હતા અને રોયા પછી અમને એમનો વિડીયો ઉતાર્યો.
હમ કોનો વિડીયો ઉતાર્યો?
બાળકોનો, કે આ બાળકો રડે છે ને તમે માહોલ ખરાબ કરો છો. અમે કીધું તમે ઇનલીગલી ના કરો, જે હોય તે સાચું કરો, બરોબર? અને તમારું આશ્રમ શાળામાં બી સાચું હોય તો અમે જતા રહીશું, બરોબર? અમારે એ કંઈ નથી. આ અમે ભલે આવ્યા છે બાળકોની ગણતરી કરવા માટે, પણ તમારે જો પૂરું હોય ને તો અમને ખાલી બાળકો ગણી લેવા દો, ના ગણવા દો તો અમે જતા રહીએ. ત્યારે સરદારભાઈ વધારે ઉશ્કેરાઈને અમારે પાસેથી મોબાઈલ બી ઝૂંટવી લીધા, તમે અહીંયા ખોટા ફોટા પાડો છો ને આ અમે ફોટા કોઈ પાડ્યા નથી. અને અમે એમની જોડે બેઠા હતા, બેન જોડે બી ચર્ચા કરી હતી અમે કે બેન ખરેખર આજે તમે કહો છો એ ખોટું છે. અને સરદારભાઈને બી અમે કીધું હતું કે સાહેબ, જે તમે અમારા જોડે વર્તન કરો છો એ ખરેખર યોગ્ય નથી. ત્યારે સરદારભાઈ તમે ડુપ્લિકેટ પત્રકારો છો, તમે આમ તેમ કરીને અમને બોલીને એમને પોલીસને ફોન કર્યો હતો લીમખેડા. પોલીસને ફોન કર્યા પછી પોલીસે ગાડી મોકલવાનું કીધું, તો અમે કીધું કે કશો વાંધો નહીં, ગાડી મોકલે તો અમે અહીંયા બેઠા છે, અમે લીમખેડાના જ છે, કોઈ ડુપ્લિકેટ પત્રકાર નથી. બેઠા હતા ત્યારે પોલીસે થોડી વાર રહીને ફરી પાછો સરદારભાઈએ ફોન કર્યો તો એ લોકોને જવા દો એવું કીધું. તો સરદારભાઈ અમને ફરી પાછું કીધું કે તમે જાઓ, તમને જવાની છૂટ છે, અમે અમારી રીતના કરી લઈશું, અમારે સાહેબ જોડે વાત થઈ ગઈ છે. અમારા મોબાઈલ એમના જોડે જ હતા તે વખતે. જ્યાંથી સરદારભાઈ આવ્યા ત્યારથી છેલ્લે સુધી મોબાઈલ અમારા એમની પાસે હતા. પછી અમે કીધું કે મોબાઈલનું શું કીધું સાહેબ એમ, તો કે મોબાઈલ નહીં આપવાના અમારે. તો મેં કીધું મોબાઈલ નહીં આપવાના તો વાંધો નહીં, અમે જઈએ છીએ એમ. તો સરદારભાઈએ ફરી કીધું કે ભાઈ હું પૂછી લઉં સાહેબને. એટલે સાહેબને ફરી કોલ કરવામાં આવ્યો, કોલ કર્યો, સાહેબે કીધું કે મોબાઈલ એમને આપી દો તમે. એટલે અમને મોબાઈલ આપી દીધા. એ લીમખેડા રાણા સાહેબ કરીને કહેતા હતા એમ. હા, પોલીસ સ્ટેશનમાં કર્યો. હવે કયા સાહેબને કર્યો ખબર નહીં, પણ રાણા સાહેબ રાણા સાહેબ કરીને વાત કરતા હતા. તદુપરાંત અમે કીધું કે કશું વાંધો નહીં. તો પછી અમને મોબાઈલ આપ્યા, અમે વિડીયો બનાવવા કીધું કે અમને જે તમે મોબાઈલ આપો છો અમારા તો વિડીયો બનાવી લેવા દો. તો અમને ના પાડી કે તમે અહીંયા વિડીયો બનાવવાનો તમારી પરમિશન નથી, એવું કરીને અમને ત્યાંથી જવાની પરમિશન આપી. એટલે અમે અમારી બાઇક પડી હતી તો અમે બાઇક લઈને ફરી આવતા રહ્યા. આવતા રહ્યા પછી અમે આના વિશે કોઈ પોલીસ સ્ટેશને બી જાણ નથી કરી. ઘટના ઘટી છે એ ખરેખર અયોગ્ય છે. જે ઘટના ઘટી છે ત્યાં જે માહોલ તૈયાર કરવામાં આવ્યો છે એ માહોલ ત્યાં નંબર માંગવાનો કે કોઈ બી એ લોકોએ બનાવીને કર્યું છે. અમે બી એક પત્રકારની ભાવના લઈને અત્યારે પબ્લિક સેવા કરી રહ્યા છે. સરકાર સુધી જો માહિતી પહોંચાડતા હોય કે આ લીગલી છે, ઇનલીગલી છે, કે કોઈ ખોટું થઈ રહ્યું છે, કોઈ સારું થઈ રહ્યું છે, અમે બધી જ પ્રકારના સમાચાર છાપીએ છીએ. પણ જે અમારા ઉપર એક પત્રકાર તરીકે ફરજ બજાવે છે અને એમના ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. અમારી માંગ એવી છે કે ખરેખર દાહોદ જિલ્લામાં અને પૂરા ગુજરાતમાં અવારનવાર પત્રકારો પર જે ખોટી ફરિયાદો કરવામાં આવે છે, ઘટના હુમલાઓ બી થાય છે, પછી ઘટના સ્થળ પર જે ખોટું ચાલી રહ્યું છે એને સાબિત કરવા માટે અને પબ્લિકને બી એનો ન્યાય મળે, પબ્લિક બી જાણે, સરકાર સુધી બી આ વસ્તુ પહોંચે એવી માહિતી પહોંચાડતા હોય એ પત્રકારનું કામ હોય છે, ભાવના હોય છે.
હુમલાઓ થતા હોય.
ત્યારે જે એમના ઉપર ખોટો હુમલો કે ખોટી ફરિયાદ થાય છે એ ખરેખર ખોટી છે અને આના આ જે ખોટી ફરિયાદો થાય છે એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી બી અમારી માંગ છે. અને ખરેખર મારે તો એક દયનીય ભાવના એ છે કે ખરેખર જે ઘટના છે એ ઘટનાને ઉજાગર કરવા માંગતા હોય તો ખરેખર પત્રકાર સાથે આવું વર્તન ના કરી શકાય.